આ જોશું તું ગરમી પડે છે, આ તપી ગયા છે, તાપ તાપ થઈ ગયા છે.
હા, લોકો તાપ તાપ થઈ જાય છે.
ના હોય તો ભેગા થતા જવું પેલો ને સ્વિમિંગ પુલમાં આયોજન કરી દઈએ.
હા, લડો કરીએ તે.
હેડ કૂદતીને પેલા ભેગા થઈ આપ.
તે ઘેર
ઘેર જ શું કરતો હવે ખરા તડકા કોઈ જાય
પછી અંદર પંખો મોય છે, પાછો ઊંઘી રહ્યા, ઉઠીએ નહીં.
પણ પંખો તને દેખાત નહીં, ગરમી જોજે આમ રવા દે છે.
આપણને તને શું ગરમી જવા દે છે?
તાણે પેલા કુત્તીને ભેગા થતા જઈએ, પછી પેલા જયસિંહમાં પાસે જઈએ અને પછી ભમરા પાસે જઈએ.
હા, ભમરો તો જઈએ પેલા વાંધો પૂછો.
ઓ કુતે ભાઈ, હોભળે છે કે નહીં હોભળતા પાછું?
પંખા વાળો ગયા હે.
આ પંખો ફોસ કરું છું, દેખાતું નહીં બે દાડાને.
એ બળી ગયું છે, સોજે દેખાતું નહીં તને?
પંખો બગડ્યો તે હું ગયો નહીં આખા દાડા તો ખબર નહીં પડતી મૂર્ખો.
આ તો કરંટ આવે સારું.
આ પેલી શોપ બંધ કરંટ આવતી હોત અને કમળા મૂર્ખા દેવાળ્યો
વાંધો ગરમ લાગતો હતો એટલે કરંટ આવે છે એવું.
ના, અર્થિંગ અર્થિંગ આવે તો કે ને.
આ શું આવે લે, આ શું આવે લે, આ લે
તો કોણ આવે છે જે આવે તો તોય મૂર્ખા, તને કોઈ ખબર
હારો મારા પર એટલો
બે બે એ
જ પડતી નહીં મૂર્ખા.
એટલે ઉભા રહો, કોઈ મારવાનું નહીં.
આ
હું એક સારી ખુશ ખબર લઈને આવ્યો છું.
હું કુછ ખબર લઈને આવે તારે
જો કાપલાને છે ને આપણે સ્વિમિંગ પુલ નું આયોજન કરી શકે એટલે.
તે સ્વિમિંગ પુલ ના પૈસા મૂર્ખા તું હાલવાનો છું?
આલી દે હું
અરે ભાઈ, હાથ વાત તો હોભળો.
હા,
આપણે ત્રણ જણા ચાર જણા જઈએ કે જયશંબા અને
કોણ કોણ ચાર જણા? હા
ભમરો.
ભમરો યમ પાસે પેલા ભેગા થતા જઈએ.
હા, ચાર જણા થી આપડે
ચાર જણા જ છીએ કે.
આ મૂર્ખાને ખબર પડે છે પાંચ જણા થી એ ખબર નહીં પડતી.
હા હા હા
અરે મારા ભણ્યો તો સારું હતું કે.
હા,
અરવિંદજી કેવો લેવાના નહીં
અરવિંદ બધા જઈએ છે
તાણા ના પાડે તો પછી હાલ નહીં.
અને મૂર્ખાને દેવાનો બે ના હોય તો
બે આલો પેલા
દેતા ના, મને એ લાલ સુર થઈ ગયું જો હું એ માણસ છું કોઈ.
નહીં હવે નહીં મારો તો પકડી હાલ હમણાં પાછો.
ના હોય તો તમે લુગડો બદલી નાખો છો.
સારું બાપા, તમે હું લુગડો બદલીને આવું એટલે કે જેસાજી નીકળે હેઠતા છો તમે.
તમે લોકો બદલી દો
હા હેડો.
પાછા આવજો પાછા.
અને કીધું ના એક વખત જેસાજી શીકુડી લેતા આવું છું.
લે આ આ પંખો પંખો તો જો કરંટ હજી તો આય જ જાય છે.
બે હજાર આવજો પેલા બે હજાર
પણ મૂર્ખાને રવા દે ને પાછો
પણ એટલા
લેડો તારા અમે જઈએ.
હમણાં લો છે.
એટલા એટલા કહું છું કે ના તાઈ આપ
આ હેડવાનું કર, હેડવાનું કર.
કહી દો.
આ નહીં ભાઈ,
હું આવું છું હો લુગડો બદલીને.
હા
હા લગાવજો.
હા,
હેટકે કટકે હેટકે.
પેલો ભમરો તો પહાડ દેખાય છે,
એ તો શિકાર ઓન પાહે પાહે જ હોય છે. શિકાર એક થાળી ખોઈ શકું પછી. અરે
એવું જ લાગે છે.
ક્યાંથી ભૂલા પડ્યા તમે?
શાંતિ
બોલો.
ભૂલા પડ્યા તા તો કોમ હતું એટલા આયા છીએ.
અને હું ભણ ભણ કરતા આવતા હતા?
એ તો અમારી વાત છે, તમારું કે રાજા ને નહીં કે મારે
હા, તો મને હું હતું તો કયો કયો
કહી દઉં તાન.
કહી દો કહું
આપ સ્વિમિંગ પુલ નું આયોજન રાખ્યું છે.
એ વળી કેવું આ પાછું?
તરવાનું જ
ઓમ ઓમ તરવાનું, ઓમ ઓમ.
પણ
આવડે છે એવું?
નારો તો શીખવાડ દેવું.
આપણા ગામમાં પાણી ભરી તો તળાવ છે સ્વિમિંગ પૂલ કહેવાય.
એ નહીં, વન બે દેવાડજો.
આપણ તો ખબર જ નહીં, આ કે છે તાણે જ તો.
અરે ઓમ ઓમ તરવાનું જો, ઓમ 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 મોય તરી જવાનું માછલી ગોળી.
પાણી
તઈ ઓમ ઓમ કરજે, તરસ વાળો જોઈએ હોય રહીને.
અરે ઓ અરે ઓય ના તર મૂર્ખા, એ તો મોય નાવા પડવું પડે તળાવ જેવામાં.
તાણે તાણ શું કરે પોણીમાં
તાને
અરે પૈસા આલવાના
પૈસા તો એ તો કાપાને ખબર પછી.
પૈસા આલવા જ પડે કે
પેલે ગટરમાં પડે તો ચાલે.
ચાલસ કે જતા ઉચ્ચ કે આપણે દહીં તળાવ ભરીમાં પડીએ
હવ
એ મોં પર આ ચોખ્ખું પાણી હોય.
અરે તળાવમાં ને આમાં વાત જુદી હોય, ઈમાં ચોખ્ખું પાણી હોય ને તળાવમાં તો ના હોય, થઈ ગયું હોય મોય.
તમે હેડો, મારા મારા ગાથે હેડો.
પેલા કુતે ભૈયા આવું જ પાછા
તે બોલાવતા હો.
આવું છે, શાંતિ રાખો કે જવું તાને
આવું આવું
સ્વિમિંગ પૂલ મારા બારમાં છે જઈએ આપણે.
તમારે બાર મળે છે
જરા તાન જઈએ.
ઓહો,
તને છે.
અને તમે કે હું તો જાણતોય નહીં.
આપણે બોલ નહીં.
આ તો પાછું છે ને ભગવાન પાછી બધી ખબર હે પાછી.
અરે સ્વિમિંગ પુલ ની વાત ચાલે છે, બોરની વાત નહીં ચાલતી.
આ પાછા બે ફરતા છે પાછા એટલે ખબર
આ
ફરતા મેં લાગે
હે, પણ આ તો આપણો કીના પૈસા માટે
ઓહો, તમે આવી ગયા છો તૈયાર થઈને?
આપડે તો વકણ જ હોઈએ.
કીધું તૈયાર થઈને હોય બોલાવી દીધા છે.
હું કહું છું તે ખબર છે,
બેસજો, આપણે બેહો.
હા
પવન સ્વિમિંગ પૂલ નાવાનું કે છે,
રાજા કે મોસો ભાગી જવા વળી પાછો.
હા હા,
હા, પાછા એક ના એક આવે.
એના કરતા આપણે આપણા અરવિંદજીના બોર ઉપર લઈ ગયા હોય તો
તે સૌથી હારા મારું પૈસા એના બગલો કોઈ નહીં.
જવું તાને
લે હેડો કરીએ કંકુના.
હેડ તાને
હેડો.
અમે ગરમી તો જબરદસ્ત લાગે છે, રવાતું તો છે નહીં બનીએ.
લોક તમે તાને હા હેડો
હળો મુઈ આવું.
આ જેસાજી પેલો યુવાનો છોકરો રહ્યો.
હા રહ્યો હમો.
પૂછી લઈ આવ્યો ને. એ તા કાકો જા આવો નહીં તા કાકો જા.
આવો. એરા નાવા જા.
આ કાકો છે
આ નવો બોર બનાવે છે, કણ વધ બનાવે છે મો.
કેટલા આગો છો અહીંથી?
આ હાર્યો નજીક લેવાળો એવો જ હું આવું હંગાત લેવાળો.
આ પેલો રહ્યો.
હા હેડો.
હાલો હાલો.
એક તો વળી વળી આગળ પાડી હોય તો તમે પાડી સાથે આગળ આગળ થઈ ગયા.
અમે મૂર્ખા પાડી છો, તું શાંતિથી પાછળ હેડ્યો અને કમલા દેવાળ્યો.
આ તો ઘણી વખત આ મારા ઘેર.
આ તો ના પાડી હોય તો શું ખબર.
ના ના, હોય તો બધું બાળી છે તને બેતર.
પાછા પેલી કોકની શીકુડી પૈ નાખ્યો રાજો કે
હજી ઉપર તો આવે છે નો છે અરવિંદજી.
અરે આવું બધું ના ચાલે.
હા,
ના હોય તો હું આધાર કરું.
ઉપાડો.
કરજો આધાર કરજો થોડા કી ના કી ના પાછું.
લ્યો તાન. તાણે.
આ તો પાછા જ્યાં નાખી તે પાછો હામું બોલો તો.
અરે આધાર કર કે મૂર્ખા તું એ જલ્દી.
લ્યો તાન.
ઓહો હો હો હો.
લે બુરા બરા નહીં
આયા આયા ના આયા?
ઓહો, એ ખોણા આધાર જો તમે.
અરે હાલો,
આટલું તમે શું કરો છો?
આ જોવો છો,
એ બધા એક એક ઉપર આવજો ભાઈ.
એ ગાબા તું આય જલ્દી હેડ.
આયો.
આ નવો સ્વિમિંગ પુલ બનાયો.
તમે એક જ આવો કીધું
અરે
હા,
તો સ્વિમિંગ પૂલ બનાવજો, તમે એક જ આવો કીધું છે મને.
અરે
અરે તમે આ ખરા ને?
પડા મોય છે હમણાં તું હેડ.
ના ના, ઉભા રહો.
તાને
તમારા ઠંડા પાણી ના આવું છે કે ગરમ પાણી?
એ પાછું રાખો છો એ
તારે આ ગરમ પાણી છે ને આ ઠંડા પાણી છે.
અરવિંદજી, જે ચાજી મજા આવે
એવું છે
ઓવે
છે.
ગરમ પાણી છે
પણ એમ નહીં કહેતો.
આ ગરમ પાણી છે.
અમુ તમારે જે કરવું કરો.
મારી વાત સાંભળો, શાંતિ રાખો. પેલા આટલા દાડા હોય સ્વિમિંગ પુલ બનાવ્યો, આપણો કોને કીધું?
હા
લાગી રે નહીં ને મજા આવી ગઈ.
અરે આ મન તો કેવું હતું.
એકલા એકલા મજા લ્યો છો?
તમે કોઈ દાડો કીધું કે અમારે નાવું છે
આ મોય પડો તો ખરા.
એ બંધો જેસાજી ડોમરેડું
એવું?
આ પેલું આયું.
હા, શું હતું?
ડોમરેડું હતું જેસાજી.
એવું હતું?
આવો સમકાવાય તમારે આગળ.
ના હોય યાર, ધોમરેળો છે હતો યાર.
આયો
તાણે યાર, તાણે
પાઇપો શું
અલ્યા મારા મને ડોમરેડું છે.
તમે કેવી રાખો તો
ના હોય તો કામ કરજો. સ્વિમિંગ પુલ ધોવા માંડ્યો, તમે ધોવા માંડ્યો.
અરે આ ના ભાઈ
હમણાં જ નવો બનાવ્યો છે ને યાર.
તો ધોવા લાયા છે કે હોય હું નવા
હવે નાવા લાયા છો કે ધોવા
તો પેલા
આયા છે કે નવા આયા છે?
લાયા છો?
મજા તો આવે છે
મને તો એવું થાય છે, આખો દાડો જ વાય રહું.
પાછા અતિશય વધારે ગરમ લાગે ને તો આમાં આવી જજો પાછા.
ઠંડામાં.
આ ઠંડુ છે, બે વાળું છે તાણે.
લે વહુ રાખો છો તો તો સારું રાખે તમે.
હળકતા આપણે બે કણે
જજે તું ના હોય તો મોય પડજે,
આવો આવો બાજુ. આ ગરમ લાય છે આનું.
ના હોય તો કેજી પાછું બહાર આવે.
ગરમ લાગે.
મારી મારી દેજો પેલી પાઇપ
તમરા તું પાછો જાડો તો માપનો કૂદ છે, કોને કૂદી કૂદી બહાર
ગાળો મોય ગળે પેલા ઘેર પાણી જાય છે ને,
નાખા વાકને
આવજે.
ઘેર પાણી જાય, આ પાઇપ કાઢી દે, કાળી પાઇપ કાઢી દે.
ના હોય તો પછી પોણી બહાર દે તો માપને પૂછજે પાછું.
મેણીઓ મારી ને પાછી પહેરાઈ દે.
અલ્યા જેસાજી મારા શર્ટનો કલર બદલાઈ ગયો.
શું વાત કરે છે?
તો તાન
અરે આ
અરે પાણી જેવું છે.
આડો હોભળો છો,
કેવું ભર્યું છે?
પાણી ભર્યું છે.
આમાં તો પાછા શેમ્પુ ની જરૂર નહીં પડે,
શેમ્પુ બધું છે,
ના હોય,
તાણે બધું જ નાખેલું જ છે મોય.
શેમ્પુ મોય નાખી જ દીધું.
એમાં થોડું થોડું ફેણ વાળા તાને
અરે તમે ધોળા ધપ થઈ જહો.
આ જોજો, અંડરગ્રાઉન્ડ શેમ્પુ છે.
એવું છે?
આ હું નીકળ્યું છે જેસાજી?
નહીં,
આ શેમ્પુ નો પાવડર ખુલ્યો
હા, આ તો તમે ધોળા ધપ થઈ જહો.
એવું છે?
દૂધ જેવા થઈ જાવ કે
આ જે સાહેબ લે હાબુ
હા,
તો બે દાડા પડી જવું છે.
માથામાં નાખો હોય તો
આહાહા. તમને તું કાઢજે.
આ કાળીઓ છે, આ બીજું આવ્યું હાબુ.
નાખો કુવાને તો તમે નાખ ને, મને નહીં ગમતું એવું.
નાવાનું કરો તમે, પાણી બગાડ્યા વગર ને.
ના કરો
આ બધું જવા દો પેલા ઈ પેલા બમરાવન માગું જવા
હા, થોડી ડૂમકી તો મારો આયા તાના ઉભા.
આયા સાથે ઓમ અંદર તો
દો.
ઉભા તો રહો, પાણી તો કાઢો.
બેહો, અંદર તો બેહો.
ડબોળો કે ડબોળો.
હા તો ખો, આ
હા કાક
હા હા ભાઈ,
પાણી કાઢો તો પેલું.
ખબર પડતી નહીં તને મૂર્ખા.
હમણાં હાલ પડી જાય.
એ શાંતિ રાખો છે, મળા મળા કરો છો. હાડું
શાંતિ રાખ, શાંતિ રાખ.
તમે ડૂબી ના તો જોજો પાછા.
હાડું આ આ
ઓમ આટલો આય, ઓમ આય.
ના મારતા એટલે બરોબર ગરમ પાણીમાં.
આ ભમરાને આ ભમરાને ગરમ પાણીમાં નહીં ગમતું ખું.
શી ખરા
એ ભમરા તું
જોવા કે જોવા કે કેવો નાય છે પાછો.
અલા પેલો ડૂબ્યો, પેલો ડૂબ્યો.
ના ડૂબે.
અરે આ લાડુ
એ કોઈ હાથ મારજો, મને લાગે તો કાચા દાડાથી મારા હાથને કોઈ જોયું લાગતું નહીં.
તમે હું હોય કે હાથ મારવા આયા છે કે નાવા આયા છીએ?
ઓહો, હવે તમે એ કરો.
આ આબુ જેટલો વાગ્યો છે.
લાવો કે પાછા તમે વળી શું કરો છો?
ઓહો, હાડુ તમે બકાવાનું છોડી દો, તમે નહીં જોયું, તમે ગમે તે કહેતા હોય.
હા, નવો બનાવ્યો છે
વાત સાચી છે.
અરે કોક આવ્યું.
હમણાં.
અરે આયું.
અરે ટમરા કોક આવ્યું
આયુ.
એ મૂર્ખો શાંતિ રાખ.
એ તું કટ કરજે. હા, જોજો, ખદો ખદો પાણી કઈ નાઈ જોજો આમ અરવિંદજી તમારું આવો વળી
એ તો ખોતો નહીં, ખોતો નહીં, આ તો શેમ્પુ છે.
ઓય ના મજા આવે છે.
વાળી ના હોય એવું કરે છે.
અલે એ હા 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 જોજો.
પાડું હોભળો છો? મેં કીધું આ ભમરો છે પેલા ડેટકાની જમ તરસ જોવા તો ખરા.
અરે એ ડેટકો કરો ને ઘેર માટલા મેં એવું કરો ને મજોર દો.
આ જોવા કે
એટલે કાયમ પ્રેક્ટિસ જ છે આપણે તો.
કોઈને તો જેઠાજી પેલા માથાનો અવતાર હતો. એમાં એવું કરે છે?
વેલ માછલી સારી વેલ માછલી
ઓહો, બે નહીં યાર,
અચ્છા,
ઝેરીલો જ છે કે ઝેર માછલી જેવો છે ને?
પાછા જોજો, પાછા અતિશય વધારે ગરમ તો નહીં આવતું કે?
અલા બારે ના ફોડા બારી હું થઈ કે
આ લાલ કોટ થઈ ગયો.
મજા આવે છે.
મજા
જોજો જોજો, કેટલો ધોળો દેખાય છે, જોજો તમે.
તાને ચાર પાંચ દાડા આવે તો વળી
રાતો સોળ દેખાય જોજો આમ.
એના ઘેર કદી ના આવ્યા તાણે કે તાણે
છ મહિને ના આવ્યો નહીં.
મને એવું જ લાગે છે. તમે જોજો આ કેવું પોણી કર્યું તમે.
અને
અલા
હાલો, મારી વાત સાંભળો છો?
એકદમ શેમ્પુ જેવું પાણી.
હા
ના હોય તો તમારે કેટલા દાડા છે નાયા?
હા,
અઠવાડિયો પછી થયું.
ઈ મોં તમે કીધું શેમ બધું સ્વિમિંગ પુલ નું પાણી બદલાઈ ગયું કીધું.
ઓહો હો હો,
હાડું કારું કારું મેચ નહીં દેખાતું.
પણ તમે અઠવાડિયે અઠવાડિયે નો પછી કેવું થાય?
આ તમારું ઠોપરું એ કાળું મેચ દેખાય છે.
આ ઓઇલ જેવા છે. હાડું
મોય મોય ડૂબો આમ, થોડા મોય ડૂબો આમ મોય.
ના
હાતો ખો બે મિનિટ હાતો ખા, વાત તો હોભરવા દે મૂર્ખા.
હાડુબાળા
હું કહું છું હાડું,
હા,
શેરીએ શેરીએ રે
હું તો જાણે
જેશોબા પોણી ઉડાળતા.
અઠવાડિયે અઠવાડિયે નાયો. આ બમલાને માયા નાયા પાટલા સો મહિના થઈ ગયા.
એવું છે.
એટલા જોવો કાઢી ના
એ મો તાણે મેં કીધું
હું તો સો મહિને સો મહિને પાના મનાવા.
મેં કીધું મને શેમ ખાણ આપવા મંડી કીધું.
અમુક પૈસા લેજો આવું તારા એ.
એવું છે?
ઓવા મજા આવે છે, મજા આવે છે ઓવા
હારું હારું, હેડો આટલા વખત ફીમાં રાખવા દો ને. અને તમે તો થોડા થોડા ધોળા લાગતા હોય એવું લાગે છે અમે.
લાગુ છું ને બસ
ઓવા ઓવા
આ તો પેલું શેમ્પુ નો ફેન સોટ્યો છે.
કાળિયા બચ્ચા કે સોનો મોનો.
ના એ
અમે ઘેર નાયા હોય તાણે કે આવું કદી?
જેશાબા, ઓ જેશાબા, ના હોય તો મારી ફરમાઈશ પૂરી કરો, ગીત ગઈ કાઢો છો.
હું કહું છું હું ગીત ગાવા નહીં આવ્યો નાવા તો હા.
હું તો કહું છું કઈ નાખો તો.
પણ એક ગીત ગોક ગઈ કાઢો કે.
ઓહો હો હો હો, જુઓ કે આ મેલ.
હાટુ હાટુ પેલા મેલ કાઢજો,
અને હું તો કહું છું બિલ્લુ, આ તો મારા બધું પાણી કાઢી નાખી અને નવા શક્તિ પાછું ખરા ને
આ તો હરખું નાખ્યો પાણી ના.
ભરવું પડશે.
નવા શક્તિ ભરવું પડશે.
અરે અરે તો જો આમ પડે છે, પડે પેલા ડેટકાના ગોળી.
અરે એ ડૂબી તો નાજો કા.
હવે ગરમ પાણી છે.
આ મજૂર
એ મજૂરની તો વાત જ કર્યા જેવી નહીં જેઠાજી.
જો જો, હું તો ખુરશીમાં બેહેલો તો ને જો.
એવું છે.
ના હોય તો હાડું
અરે આવ્યું કોક આવ્યું હાથમાં.
તમે તો પેલા
હોભળો છો તમે, એકાદી ડૂબકી મારો કે પેણી કણે ખબર પડે.
આ તો ટપો છે.
મારે છે મારી તો શું હાહાકાર હાક હોય છે.
સરકાર મારો ફાવે છે આખો દાડો.
જોજો પાછા.
ઓહો,
આ મૂર્ખાય તો બધું બહાર
હા જોવો તો ખરા,
નકલો મેલ નીકળ્યો છે તો.
તમે જોજો જોજો,
આ આવું
હાટું લાગે તો
તમે તમે
કર્યું તો
મોટો દુત્યો હરા નાટ કરતી હેડા છે.
તમે નાવાનું રાખો, નાવાનું.
એવું સાટું
આ કેટલો મેલ જાય છે જોજો તમે.
આ
હાટું એવું લાગે તો છે.
પચાસ ટકા ફેર પડી ગયો છે નાવાથી.
ઘેર તો જઈ એટલે કોઈ ઓળખાય નહીં.
આ એરા પાછા યુવાના
પેલા સુધી નવરાવું છે.
ના હોય તો હાટું ખરા.
હાલે આવો.
શું થયું પાછું તને તમણા?
તને કોઈ અડા છે કે હું છે પછી?
તને કોઈ ખેંચતું હોય તો કહેજે, હું બેઠો છું પાછો.
લો આમાં હાડું હું છે ખબર છે? પેલો મોટો મોટો બે ચાર માછલો મોય છે કે
હું વાત કરો હાટું, મારે આવું નહીં.
ચો છો છો
એ તો પડે ડુસા નહીં ભરે તમને.
તાણે એ તો
તારે હાટું કરે છે
એ તો શોખ અડી જોઈએ.
એ તો મમરા ખોય.
મજૂર મજૂર ના હેડે મોય
ના એવું નહીં, એ તો આ રહ્યા એ
આ મજૂર નહીં દેખાતો.
આવ્યો મજૂર છે.
આ ઠંડો આ ઠંડા પાણીમાં જ મજૂર છે, આમાં મજૂર છે.
એવું છે. ચોખવટ પેલા કરતા હોય તો કોઈ નાવા પડે
પણ તમે શું પૂછ્યું છે મને?
જે શાજી તમે આરે મજૂર છે બે ગામ મજૂર
તમે ચિંતા કરશો ને તમે તારી મોનો
અમારા
બનતા કે તુરિયા જેવા.
કોઈ નાવાની મજા આવશે ને.
હાટું
પાછા ઓમાં તમે ના આવતા.
હાટું ખરેખર હાથ મારા જેવો નહીં, હાથ મારા જેવો છે.
હા પેલો માછલું હાથમાં ના આવી જાય પાછા તમારા.
માય એ બે કલાક હાથમાં એને ખાલી જગ્યા છૂટી ના હેવી.
એવું છે,
જે સાજે પેલો હુતે દોડી આવ્યો તો તણાઈ જતો મો.
ઓવા હા, એ તો નર્મો તો સીધો પાણી
હા,
એવું છે પાછું?
એમાં લાવતા નહીં મેં.
ના ના બરોબર છે હેડો.
હોય તો પાછા નળ બહુ
આ તે કરીને જ નહીં લાયા.
એને હું તને કીધું તું આયે ને તો સીધો નર્મો જતો રહ.
અને તમે તમે પાછા ઓમો ના આવતા,
ના ના, હું તો થોડું મારું કામ છે કરે જાઉં છું.
જેમ કે આર્ય ઠંડુ પાણી છે કે એટલે
માપનું માપનું કરે તો કોમ
પાછા આરો
તમને પાછી શરદી થઈ જાય તો.
ઓહો ઓહો, આનું પાઇપમાં કેટલું બધું ભરાઈ ગયું છે, તમે શું ધ્યાન રાખો છો?
આ પાછા માયલા કુવામાં ના ભરું.
એવું છે?
પાઇપો ના પે ગયો
લાકડું બાકડું
ના ના કોઈ નહીં કરવું.
પાછા.
પાછા હરખું ના જો પાછા ઘેર જઈને અઠવાડિયું બીજું નાનો ચાલે.
કઈ તાર આ સાઈડમાં એરિયા સાફ કરો.
આ મજૂર ઉપર બેસી જવું છે.
એ
જોયો છે સાબા, હું ત્યાંથી હોય આવી ગયો.
હા, પણ જે કરવાનું છે કરો, કે પેલું થોડું થોડું કામ તો કરો, મફત નવરાયા છે ને.
તમે તો ગભરાવો છો.
જો અમે અલ્યા જો
આડું હોભળો છો? ના હોય તો મહિના મહિના તમારે નાવા આવવું હોય કર.
હા, આમાં આપવું પડશે.
તમે ફ્રીમાં વાત આવીએ, ટિકિટ વાત નહીં આવી જાવ.
ગુદા પાણી બદલાવું,
ના પીવા જા ભલે.
ગુદામાં બદલાવો ને.
પીવાના યા પોણી સારું છે, શેમ્પુ વાળું તો ઘેર જઈને બીજા
હા ભલે.
હા તો વાતમાં પીતા ફાવે કે.
દાડે નાવા તો.
હારું, તમારે બોલનું પાણી હારું તો જીરા ને રસ
અરે સ્પેશિયલ નદીમાંથી આવે છે આ તો,
આ ગુદામાં
એવું છે.
નદીમાંથી સ્પેશિયલ.
ઓણ તો ગુજુ હેવી છે તે રસમય પોણી.
ખરેખર આ બધા ગમે તે વિચારતા હોય તો સ્વિમિંગ પુલમાં જવું ન કરવું, એના કરતા આપણું આ પોતાનું સ્વિમિંગ પુલ સારું.
એટલે આમ શેટા
હા શેલો ખર્ચો કર્યો છે તમે જોવો તો.
ના તમે ના જોઈ બધી વાતો પડી મેલો.
કરશો તો તમે ધરાઈ કર્યો હો, કરશો તો
સાબરમતી માંથી આવે છે સ્પેશિયલ.
ના હોય એવું છે.
આર્યન નર્મદા માંથી આવે છે,
તમે પેલા પોણી ચકાસી જોવો ખબર પડે.
ચકાસ્યું છે ભાઈ, તું સોનો મોનો કામ કરવાનું કર ને.
દૂધ જેવું આવે છે.
આર્યન નર્મદા માંથી આવે છે પાછું.
આ નબદા
One eternity later.
હાડો આ હું લાયા છો પાછા આવું?
જો શો લાગુ છું હું.
આ જો તો
રાતો સોળો થઈ ગયો.
જોવો કે જોવો કે
કેવો લાગે છે?
કોક લાયા લાગે છે. હું લાયા છો છોકરો?
હું વાત કરો છો?
અંડરગ્રાઉન્ડ.
આડું તમે હું નાખો છો મોય?
આ તો પણ અમુક અમુક ટાઈમ આવે છે પાછું શેમ્પુ ને બધું.
એવું છે?
ઓવા
શેમ્પુ વાળો બોર, શેમ્પુ વાળો.
શેમ્પુ વાળો બોર છે?
સાજી
ઓ આમાં તો શેમ્પુ ની કે સાબુ ની કોઈની જરૂર જ ના પડે.
એ તો જેના નસીબ કરતા હોય એના જ ભાગમાં શેમ્પુ આવે ને ના આવે તમારા ભાગમાં.
પણ મને કેવું થતું તારે હું ના આવત.
આ મારા નસીબમાં કેટલું હતું હજી છે પાછા.
તું ધોઈ નાખ, ધોઈ નાખ.
ના આવતું હોય તો મને હાલ કે તાણે થોડું.
આ લુયાડ હમણાં નીકળે એટલા બાર
તું રવા દે કે વળી.
તું આ ઠંડામાં પડ્યો રાખશે સોનો મોનો.
ના હોય તો એક ગીત થવા દો છો.
હું તો કહું છું બધા મોજમાં આવી ગયો.
એક વાર તે ઉપરમાં નાવા આવજે, એક વાર મારા સ્વિમિંગ પુલમાં નાવા આવજે, આવજે તું તો હેરતી હેરતી યાદ રે પાછો મળી મારી, એક વાર સ્વિમિંગ પુલમાં નાવા આવજે.
આવજે હો, આવજે એક એક વાર આવજે.
હે મારા બોલા ખાટું કે
અને જોવા કે જોવા કે મેં તો કીધું ભમરો છો જતો રહ્યો કે હું પાછો.
ઘરમાં ના બેહી જાય.
હા, થોડી વાર તો દેખાણો જ ના પાછો.
ઓવે
નળ શેવડો છે, મોય પહેરી તો નહીં જાઉં કા?
એ તું આમાં રાખો, ડૂબી જા પાછો.
કશો વાંધો નહીં, આ બાજુ રહું.
ઓવે
બીજું એક ગીત કઈ કાઢો કે
બીજું તો કીધું તને ફાવતું હોય થોડું ખાજે.
કઈ નાખો તમે, ગમે તે ફાવા કઈ નાખો.
મને તો નહીં ફાવતું, બીજું તો ફાવતું નહીં હો વાળું.
આડું મજા તો આવે છે કે નાવાની?
જબરી મજા આવે છે.
એક નંબર, એક નંબર.
હા,
ઓવે એ માફો રાખ.
દેશાબા એક વાત કહું માં, એ વસ્તુ એ ખાઈ છે હો,
તું લાયો છે
વસ્તુ એક ગળી જઈ છે.
આપણે વાઠા રાખજે મારો કોઈ કી ના.
હું આમ જ રાખું, હું ખબર ના પડવી જોવે.
ઓવે અરવિંદજીને ખબર ના પડી તો નકા લઈ લે પાછા.
તમે તમે બોલો નહીં, રાગ રાગ બોલો, નકર ખબર પડી જાવ તો પાછી થતું ના છો.
એવું છે? મૂકી દે, મૂકી દે. તું ના અન કર તો હું હા તો હું હોય બેહી રહ્યો છું.
હું હોય તો હંતાર દઉં.
આડું હું છે પાછું શેમ ખુશ ખુશ વાતો કરો છો?
કશું નહીં, આડો કીધું મજા આવી જાય મને તો.
એવું છે કે મહિના મહિના આવવાનું તમારા હો?
હા આમ તો રોજ આવીએ તો કેમ
ના, રોજ નહીં, મહિનામાં એક વખત આવજો હોય ને આવું હોય તો.
પણ તારું જે મહિના ઉભો સેવા થઈ ગઈ
અઠવાડિયામાં એક વાળો રાખો.
કાળા કાળા ભૂત થઈ ગયા. આડું તમે સહી વાત કરો છો.
તાણે
અમે તાણે તમે શું નો છો પાછા?
હું તો કઉ છું કાલે આપવા દેજો કે
આમ તો કીધું આ બોર બીજું એક કાઢતો એવું લાગે છે.
આ તો પેલા તમને ખબર નહીં, સોનાનો બિસ્કિટ કાઢતો ને
હા પાછો તને ના કીધું તું શાંતિ રાખજે પાછો.
હમણાં જ બંધ થયો છે પાછો.
હાટું તો તો તાર કોમ આવી જાય એવું છે મારે.
હું વળી કોમાં આવી જાય એવું છે?
આ તો વાત છે કીધું બોર કોમમાં આવી જાય એવું
વાત તો હોય નહીં, કોઈ મળી ગયું અમારે હું મળ્યું હોય?
આ તો કોઈને કોઈને નાવા નહીં દેતો પાછા.
એવું છે.
ઓવે.
આ એ વાત સાચી છે.
અરે ઘૂસપૂસ વાતો કરે, હોનાનું બિસ્કિટ તો નહીં નીકળી બોરમાંથી.
એવું જ લાગે છે.
કોઈ નહીં હોય, હું હોય?
આ
હા, ઈમાં તો હું શાનનો બેહી રહ્યો છું હોય.
વાત સાચી છે.
તમે બોલો ને તો મારે ઈ પર કેવું, ઈ પર કેવું.
તો શું બોલ્યો તું?
આ બોલો છો એટલા તો ખબર પડી જાય, ખબર નહીં પડતી. પેલું હાલ દે તો હું આપણું થા લઈ નહીં જવાનું.
તમને ઘેર લઈ જવાનું છે એવું છે?
અરવિંદજી, આ પાંચ લીશેર નો શિયો
નોસીઓ ખોટા વેમમાં ફરે તે ખોટા સીનમાં ફરે, સ્વિમિંગ પુલ ના નાયેલું તો ના જાય
ગાવા ગાવા દે.
જાય કે હરી જાય છે.
તે ના એ જ તે
આપો એ ગીત ચલાવો.
હું કે છે મને તો ખબર નહીં પડતું.
તમે
શિયાળો છોકરો કરી રહ્યા છે તે
ઓહો ઓહો, હું પેલું ગીત કઈ કાઢો.
ગાગા
એ લાકડીઓની ગજા બે નાળો એ લીધી.
જગા
અલ્યા નાકડીઓની ગજા બે નાળો એ લીધી. આ પાછલી છે નોશીઓ જોકન કરી રહ્યો છે હાલ.
તે શિયો જ છે તારી.
પાછલી છે નો પાછો
હવે
તો જો કરી રહ્યો છે, જોણે ભાળ્યું ના હોય એવું.
ઓમે ફલનાર ના પાડી દઈએ પાટિયા, દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા.
નાણ નાણ પાણી દઈએ પાટિયા ના અલ્યા પડી દઈએ પાટિયા રંગીલા ભુવાના માફિયા.
રાજા રંગીલા તો મોતીવાળાના માફિયા.
આ માફિયા છે અમારી એક જાતના છે, ઝપક કીધી
રાતી આ કરવા બહાર નીકળતા નહીં, વાપ્યા જેટલો થઈ ગયા.
આર્યા લાગે તો આપણા વિરોધમાં ઉતર્યા છે.
શી ખરી.
હા
આ રાતી તો પેલા ગુંડ થી બીવો છો ને ઝપક માફિયા માફિયા કે છો તે.
હું હું કઉ છું, ના હોય તો થોડું ચોકડી તે વળી શાક કઈ નાખ્યું તો વળી મારા વળી.
હા એ છોકરા થોડો કહા
હા કરી જઈએ ને હળો.
હા,
કર્યા.
હું કઉ છું પેલું પાછું સાફ કરતી તો પેલું હાથમાં આવી છે, તો પગ રાખજો પાછા.
હા હા તો નહીં આવવાનું કોઈનું. ઓવે હા
હું તો શું પાછો
એ ના હોય તો આ બાજુ આવી જા તું, હું એ બાજુ આવું સાફ કરવા.
એને ખોવા
સાફ કર, આબા નહીં હોય
તું આ બાજુ આવી જજે, ને એ બાજુ મેકલી દે.
આગળ હું સાફ કર્યું હળો એમ લાગે.
આ ગારો અમે એમાં આવીએ બે જણા, તમે સાઈડ મોરો.
હો રાખજો,
હું એ તો આટલો ઊભો જ રહ્યો છું.
હો રાખ.
ના ના, તમને એમાં ખાવા નહીં પાછું. ના ના ફાવશે.
ઓવા
ગબાવ કાઢ તું.
તારો ખાભોના કાઢી નાખ.
અલ્યા તો અરવિંદ કીધું એટલે તમે એવું બિસ્કીટ નીકળતું હોય માહિતી ના નીકળે કોઈ,
આ બિસ્કિટ નહીં, આ તો બીજું કદાચ ઢળી જાય તો ઈ મો હાથમાં આવી, પણ આ તો બીજું હતું, શેમ્પુ હતું પેલું.
એવું કોઈ નીકળતું હ ના નીકળે.
ચલો, કોણ વધારે મિનિટ તો અંદર મોઢું રાખે છે?
તો કાપલું
આઈ જો સટ્ટા લગાઈએ.
હળો જોઈએ કોણ વધારે મિનિટ તો અંદર મોઢું રાખે છે.
હો
હેલો
ના ના, માપમાં માપમાં
લેડો
અરવિંદજી, પેલું મને જળ્યું છે
માપમાં.
ના હોય તો અરવિંદજી તમે ફોનમાં
ને એની શરત
હું જળ્યું છે તમને પાછા?
જુઓ,
આપ કહી દઈએ, શરત રાખીએ, નકારે અમે નહીં લઈ જવા દી.
આ જે જડે એ લઈ જાય, જે જીતે એ.
હા જે
હું જળ્યું છે પાછું તમને?
આ મને જળી છે જળી છે એ તો પછી કે
જરૂર છે બરાબર જરૂર છે.
એવું છે?
તમારે હાટું.
એટલે ઓયથી જળ્યું છે કે બીજેથી જળ્યું છે?
વધારે તો નહીં જળ્યું કા?
આ તમારી હાલ તમે કેટલા બિસ્કિટ કાઢે છે?
જો તો મારો ભાગ ઓમો.
એટલે નેકળી જ નહીં બિસ્કીટ.
મારા જીતવો પડે, એમનામ થોડો ભાગ મળતો હ.
અરે કે સાજી મારા ગુદામાંથી પડી ગયું તું.
તારા ગીધામ તારી પાલી પર આવી નહીં, તું શું પાડતા હું લે?
આમાં સા આવડો છે કીધામાં આવતું હ.
એ હું તઈને ગણું, તમે બધા
એ નહીં, એક એક ને ના હોય તો નવા દો કે.
ના તઈ તો હંગાતી તો ખબર પડે.
ના
હા
હું તો કહું
ના,
તો ત્રણ જણા હંગાજો.
હું તો કહું મને એમાં કાપવા દ્યો તો એ.
ના ચાલ ચાલ રમાડો.
ચાર જણા અને અરવિંદજી ગોહ. અરવિંદ એ તું એ હવે આવતો.
નાઈ શકતો પૂછી લેતા અલા ટોટો કરી વેદો નાઈ દે ભૂઈ હમણાં.
ના બોલ, ભાગ આલવો પડશે.
હું શું કઉ છું જેસાજી, આ બધા પાછા મોય જશે તે બહાર તો નીકળશી કે
હા, આપણા મોય છે આપે હેડાન કરો.
એવું છે?
એ પેલું પાછા લઈ ના જતા.
આપણું નામ તો
ભમરા જોજે પાછું.
આયા બબલો આયો.
આ ભમરો તો
જો કે આ તો મગર
આ
આ જોજો.
જેવું કરે છે.
આ ભમરો તો ભૂકા કાઢી નાખે છે,
એ મૂર્ખા તો મૂર્ખામ રાગ રાગ આય કે
ખબર નહીં પડતી લે.
તો ફોની ભમરો લાગે છે નહીં કોઈ?
ભમરો નોમાં જ એવું છે.
ભમરો તો ફરી સારો સામુ.
હા,
ઓવે.
ઓને તો બધી અમારે માન રહ્યો.
લેડો શરૂ કરો છે સાજી.
વાર રાખજો,
જો ખાલી પહેલમાં જા
હા હા,
અમને ખબર છે શેમાં આવ્યો છે.
જે પહેલું વાન.
ઓય રે ઓય રે ઓય
હું છે
લડો.
પણ મને આટલામાં નહીં ગમતું.
એક
એ શરૂ કરે છે, શાંતિ રાખો મૂર્ખો.
એક બે ત્રણ, ફટાફટ પોડા ગાલ દે મોય, મોઢું ગાલ કે મોય.
મને એવું નહીં ફાવતું પાછું.
એ પહેલાથી શરૂ કરજો યાર મૂર્ખા વેરી.
મત આવે તાણે ભમરો તો ડાયરેક્ટ આવી જાય છે.
તું ભમરા પહેલા જતો ના હોય તો
એ ભમરા તું અહીં આવતો રહેજે.
તું ઈ જજે.
એવું છે?
નકર પછી અમારાથી ગુંડું કોઈ નહીં થાય.
બરોબર છે.
લાઈ લઉં તાર પાછો.
તને પાછું ગરમ પાણીમાં તાવ છે.
હમણાં તું હરકીના ના તો નાતા નહીં આવડતું.
ખડાઈ રહેવાય છે.
જાક ભમરા તું યાર કેટલી વખત કહેવાનું.
અરે પાઇપ પર ખડાઈ રહું છું.
એ તો ના
આ તું શેતી થઈ જાય
ના હોય તો ઉપાડી નાખજો,
ખળે કોઈ નહીં મોટી કોઈ
એવું લાગે છે.
આમ આવજે તું.
પાય.
હા, એ તો હારું થયું તમે અમન આયા.
તું યાર
હા,
લડો જે સાજી શરૂ કરો.
હમણાં એક દો ત્રણ, તું બી બોલો.
ભમરા શરૂ કરો. જય શાજી હું હાલ નહીં પેતો, થોડી વાર રહીને પેવો, કોઈને કહેતા ના પાછા.
એ તે બધા હારી જાઓ લ્યા.
ના એ
હા ચાલ, એક મારા કા ઘોડા, એક બે ત્રણ, ડૂબી જાઓ. એ ડૂબી જા કે, ડૂબી જા કે.
અરે એ
દો ત્રણ.
હું શું કહું છું જેઠાજી, હું થોડી વાર રહીને પેવો છું, એનો મને આલજો અડધું તો મને આલ્યો ભાગમાં.
તમે બે તો હારી ગયા છો, બહાર નીકળી જ જાઓ.
ના ના નહીં હારે હાજી.
અને હું શું કઉ છું, આ ભમરો શું ગયો પાછો?
હા, આ ભમરો આવ્યો બાર ભમરો.
હું જીતી ગયો.
હું જીતી ગયો.
એ આ જીતી ગયો, તમે બધા હારી ગયા.
જેઠાજી કોણ જીત્યું?
જોતી હારી ગયો એના મનો તો હું ને કઈ બેહી રહ્યો છું.
હા તેની એટલી મોટનો બે રહ્યો છે કે
આ પાછળથી આવ્યો.
અને હું તો રહી જ ગયો છેડે.
અને તાના તમે મારા બાજુમાં તો કેમ દેખાતા નતા?
તું તો અમુદ હારી ગયો. અલ્યા પાણી તમારો મેલ જવા દો કે આમાં ગુલે
ભલે બાર મહિના થી ના યાદ ના હોય નહીં કોઈ.
એવું લાગે છે.
પેલું જાય ના, આ બે ત્રણ જીતી રમાડવાના છે.
તમે જોજો.
પેલા તો એની જિંદગીમાં છે કોઈ દાડો ના આવેલો તો કઈ શો થયો છે.
એ તમે બે ત્રણ કરીએ, જે
માં તો શેમ્પુ માં
આ તો મજૂર જેવો દેખાય છે
પેલો બહાર નીકળશે એમને લઈ જા.
હું લઈ જાઉં?
ને.
હા જેસાજી, મજા આવે છે.
મજી પાછો અજગર બધી
બિલકુલ.
અજગર તો કદાચ ને એક પેલા તો મનુષ્ય ગરી જાય કે
નાચ ગાળી એક કે
અરે આજકાલ જ આર્યો છે ને.
નકો આમ નકાળો નાક નીકળે છે.
અજગર ક્યાં બુંડી જતી હોય પર પાછો.
પોતે હાર્યો પગ લઈ લે લે આગળ લે.
એ આ આ રહ્યો.
એ
હમણાં જળી તો તમને ચાંદનો કહેતો તો ના.
જોજો જોજો, હું હું કઉ છું.
આવું જાણ્યું.
આ તમારી નદી હું કાઢે છે?
હા હા, પણ મારી વાત તો સાંભળો.
હા
ના હોય તો પમદાડા ખરા ને એક કટકો આયો તો કે તે જળ્યો નહીં, તે ઓ તો ખોળજો ને સર.
એવું છે? ઓહો, હવે હોનાનો કટકો છે.
ભોગો કે તાણે.
ઓહો, કોણ
એટલે જ્યાં જળાઈ નો.
ઓ વાહ, તમે તાર પણ તમે ખોળો તો ખરા,
અડધો ભાગ ને
મોય હાથ ને બેન જોજો પાછા કદાચ આવડે હોય ને આવડે હોય.
ઓ એ વાત સાચી છે પાછી. આ બિસ્કિટ મોટું એ નીકળો.
બિસ્કિટ બિસ્કિટ જેવડું આવે મૂર્ખા, આવડું મોટું ના આવે.
આ તો બિસ્કિટ કાઢે છે, ઓસ્ટ્રેલિયાથી આવ્યું હોય તો જમીનમાંથી.
જલ્દી જલ્દી કરો, જલ્દી જલ્દી કરો.
તમે ખોળો કે ખોળો?
આ ઝડતું જ નહીં. લે તને ગળી દાડા.
એ
ના ને કશું આમ આમ કરે કે ધર આવશે.
ન્યા સુધી પહોંચું તો પૂરી પૂરી બહાર આવશે બિસ્કિટ.
ઓહો હા, બહાર આવશે. હું આવી બેહું છું હો.
તમે બે હો.
એ આ ભમરો શામ આમ કરે છે?
તો ફોડી નાખું, ફોડી નાખવાની તારા આટલા.
હા,
એ
પેલી બાજુ નાસકી, પેલી બાજુ નાસકી.
પેલ બાપા નસકે તમલા
આ તો હોય કીધું ફોડી નાખે એટલે મેં કીધું ફોડી નાખું.
આ રી બિસ્કિટ લે લઈ લે.
એ બિસ્કિટ આ ગીજામ ગાઈ નાખી દે.
આ દે જાડા ના દે બિસ્કિટ ખાઈ જાય.
બિસ્કીટ જોવા છે તારે?
ના નહીં જોઉં તો અમે.
લે.
ખબર દે કે હું તો કહું છું
તમે તો જલ્દી થઈ જશે મનનું હાટું.
હા,
એ જેઠા જેઠાજી,
તાણ
અરે પાણીમાં ના થાય.
અંદર ઉતર તું જલ્દી મત ફટ.
હા લાગે છે સ્વિમિંગ પુલ ના પૈસા દવાખાને લઈને ના જવા પડે.
ના ના,
કે તો આલસી અરવિંદજી પૈસા સ્વિમિંગ પુલ લેવાનો છે.
હાલ તારું મફત નવરાવાનું પૈસા આલુ.
ઘણો સરકારી બન્યો છે, દાખલ થઈ જાવ બે દાડા વળી.
આ કો માર કે બમરા તું.
આ જો.
બિસ્કિટ તો બિસ્કિટ પણ કાતરી નીકળતું નહીં હોય તો.
ના હોય તો થોડા આમ ઘેર આવી જજો.
મોય તો કરોડ બિસ્કીટ લાગે હોય એવું લાગે છે હો મોય.
એ બાર લાખ નો દવા એ સાચું આમ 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 કરીને ધર કરા કે એટલા આવશે.
હું મોય જાઉં છું.
ના હોય તો આટલું પેલો હું નીકળી જાઉં છું.
હા.
ઓવે.
હારું નીકળજો હેડો.
નીકળી જજો તમે.
તમે જોવો છો નખરું મેલ મેલ કઈ નાખ્યું છે.
આ છોકરો લઈને ના આવે સ્વિમિંગ પુલમાં.
આ તો મારે શેમ રહેવું પડ્યું તમને ખબર છે?
હા,
નાવાનું કીધું એકાદો ડૂબી જાય તો એટલે.
વાત સાચી છે તમારી કેવી.
હું કહું છું મુયા જાઉં અમે બારમાં.
હાર જો હેડો જો.
કેવું અમે શું જરૂર છે?
તું શોકન જાય છે.
જતા રહો હજી.
અરે રહું નહીં રોક.
તો આ તો લાવ રહું ના હું કહું છું.
એ ભમરા બહાર નીકળો હેડો, અમે બહાર
ઓ
આ તો તું તો ભાળી નહીં એટલે આમાં જપતો નહીં.
નીકળો. હમણાં
નીકળવાનું કર.
કડીએ નહીં ને.
પૈસા ખર્ચવાના હોત તો ખબર પડો.
અને આ વાળી પાછો
ના કાઢી મેલ્યા હોય.
તાણે
હા હું એને નીકળું તાને ગડા ગડા આપું નહીં કે
ઘેર આવીને શું કર્યું?
ના બહાર નીકળ, બહાર નીકળ ભાઈ.
આ જો હું આવું છું
યાર કે યાર તારી ડોશી મુઆ છે
જે
પાછો.
હમણાં.
આઈ કાઢજો બહાર.
એ આવો બાને કરો કરો કલ્યા.
એ જશાજી, હું પેલા પોણી પર લઉં અંદરથી.
હા, જે પીવા લઈ જા. હા, નીકળી જા હેઠ.
બંકર.